નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝનમાં ડિહાઇડ્રેશન થતું હોય છે, તો ડિહાઇડ્રેશન ન થાય તેવું આજે આપણે લીંબુ ફુદીનાનું શરબત બનાવતા શીખીશું, જે ફક્ત 2 થી 3 મિનિટમાં જ બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ટેસ્ટી એવું લીંબુ ફુદીનાનું શરબત.
ખૂબ જ ટેસ્ટી એવું અને ફક્ત 2થી 3 મિનિટમાં બની જતું લીંબુ ફુદીનાનું શરબત બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1/4 કપ ફ્રેશ ફુદીનાના પાન ધોઈને લીધા છે, 1 કપ પાણી લીધું છે, અડધી ચમચી નમક, 2 ચમચી ખાંડ, 1/4 ટીસ્પૂન મરી પાવડર, હાફ ટીસ્પૂન સંચળ પાવડર અને 1 લીંબુનો રસ લીધો છે.
તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
તો
ખૂબ જ ટેસ્ટી એવું અને ફક્ત 2થી 3 મિનિટમાં બની જતું લીંબુ ફુદીનાનું શરબત.
લીંબુ ફુદીનાનું શરબત બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. હવે આપણે એની અંદર અહીંયા જે ફ્રેશ ફુદીનાના પાન 1/4 કપ મેં અહીંયા ધોઈને લીધા હતા તે અહીંયા આપણે એની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં જે નમક લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા આપણે જે ખાંડ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે મેં મરી પાવડર લીધો હતો તે પણ એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા મેં શરબત બનાવવા માટે બધી જ વસ્તુને મસ્ત રીતે ક્રશ કરી લીધી છે. હવે આપણે એક અહીંયા બાઉલ લઈશું, એની અંદર આપણે જે બધી વસ્તુ ક્રશ કરી છે લીંબુ ફુદીનાનું શરબત બનાવવા માટે તે વસ્તુને આપણે એ બાઉલની અંદર કાઢી લઈશું અને આપણે એની અંદર થોડું પાણી એડ કરી અને આવી રીતે મિક્સરને જારને ફેરવી અને એની અંદરથી આપણે બધું જ જે પેસ્ટ છે તે નીકાળી લઈશું અને આપણે તપેલીની અંદર એને એડ કરી દઈશું. હવે આપણે એની અંદર જે બાકીની વસ્તુ છે તે પણ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા જે આપણે પેસ્ટ રેડી કરી અને થોડું પાણી એડ કર્યું છે તેમાં આપણે સંચળ પાવડર એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું અને બંનેને આપણે વ્યવસ્થિત રીતે ચમચી વડે મિશ્રણની અંદર મિક્સ કરી લેવાનું છે. બનાવવા માટે બધી જ વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર જે બાકી પાણી બચાવ્યું હતું તે પાણી એડ કરી અને વ્યવસ્થિત મિક્સ કરી અને સર્વિંગ ગ્લાસમાં લઈ અને આઈસ ક્યુબ એડ કરી અને આપણે એને ફુદીનાના ઝીણા ઝીણા ટુકડા વડે ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું.
હવે અહીંયા સર્વ કરવા માટે એક મેં કાચનો ગ્લાસ લીધો છે અને હવે અહીંયા મેં 5થી 6 આઈસ ક્યુબ લીધા છે. તે ગ્લાસની અંદર આપણે એડ કરી દઈશું, જેથી આપણા શરબત એકદમ ઠંડુ અને ચીલ્ડ હોય તો પીવાની મજા આવે છે એટલા માટે. તો હવે આપણે એની અંદર જે શરબત રેડી કર્યું છે તે એડ કરી દઈશું અને ઉપરથી આપણે નાના નાના ફુદીનાના પાનના ટુકડાથી ગાર્નિશ કરી અને શરબતને આપણે ઉનાળાની ગરમીમાં કોઈ પણ ગેસ્ટ આવે ત્યારે આ બનાવી અને શરબત આપશો તો તમારા ગેસ્ટ પણ ખુશ થઈ જશે. તો હવે આપણે શરબતને સર્વ કરવા માટે લઈ લેશું. ફુદીનાના પાન વડે ગાર્નિશ કરી અને આપણે એને સર્વ કરી લેશું. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતું અને ખૂબ જ ટેસ્ટી એવું 2થી 3 મિનિટમાં બની જતું લીંબુ ફુદીનાનું શરબત અહીંયા તૈયાર છે. તો તમે પણ આ શરબત ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારું લીંબુ ફુદીનાનું શરબત કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.